હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે મિત્રો આજે આપણે બનાવવાના છે ગુજરાતી સોંગનું પીએનજી પોસ્ટર. તો મિત્રો કેવી રીતે બનાવવાનું છે વિડીયોની અંદર બન્યા રહેજો. વિડીયોની અંદર નવા હોય તો અમારે Jay Goga Mahraj Vlogs યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, વિડીયો પ્રમાણે બતાવ્યું તે મુજબ આવી રીતે આપણે પીએનજી પોસ્ટર બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે આવી રીતે આપણે એક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. બેકગ્રાઉન્ડ લીધા પછી મિત્રો આવી રીતે આઇકન સેટ કરી લેવાનો રહેશે. કમ્પ્લીટ આવી રીતે કંઈક આપણે સેટ કરી લેવાનો રહેશે. સેટ કર્યા પછી મિત્રો આઇકન આપણે હવે અને કમ્પ્લીટ સેટ કરી દેવાનું હોય. હવે પછી મિત્રો આઇકન આપણે નવું એક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. તો બેકગ્રાઉન્ડ હું આઇકને સેટ કરી લઉં. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે કંઈક બેકગ્રાઉન્ડને સેટ કરવાનું રહેશે. તો બેકગ્રાઉન્ડને આવી રીતે આપણે કમ્પ્લીટ આઇકને સેટ કરી દેવાનું હોય. સેટ કર્યા પછી મિત્રો આને આવી રીતે આપણે થોડુંક ઝૂમ કરવાનું હોય. ઝૂમ કર્યા પછી મિત્રો આઇકન આવી રીતે આપણે થોડુંક આઇકને સેટ કરવાનું હોય. સેટ કર્યા પછી મિત્રો આને ડુપ્લિકેટ કરવાનું હોય. ડુપ્લિકેટ કર્યા પછી મિત્રો આઇકન આપણે હવે થોડુંક આને સેટ કરવાનું રહેશે. તો આઇકન આપણે થોડુંક આઇકને સેટ કરી લેવાનું, ઝૂમ કરવાનું હોય. તો આવી રીતે કમ્પ્લીટ સેટ કરી દેવાનું રહેશે. તો જોઈ શકો મિત્રો, હવે પછી મિત્રો આપણે અહીં લઈ લેવાનું હોય. લેયરમાં જઈને આવી રીતે આપણે પીએનજી ફોટા, તો પીએનજી ફોટા આવી રીતે આપણે પહેલાંથી બનાવી લીધા છે. તો આવી રીતે તમારે પણ બનાવી લેવાના રહેશે. તો આવી રીતે આપણે કમ્પ્લીટ આને સેટ કરી દેવાના છે. સેટ કર્યા પછી મિત્રો એને આવી રીતે થોડોક સેટ કરવાનું રહેશે. સેટ કર્યા પછી મિત્રો આઇકને આપણે હવે નવું એટલે કે આઇકને પીએનજી ફોટા એટલે કે બેકગ્રાઉન્ડ આવી રીતે સેટ કરવાના રહેશે. તો હું આઇકને એક બેકગ્રાઉન્ડ સેટ કરી લઉં. તો જોઈ શકો મિત્રો, આપણે સફેદ કલરનો એક બેકગ્રાઉન્ડ લઈ લેવાનો છે. બેકગ્રાઉન્ડ લીધા પછી મિત્રો આને આવી રીતે આપણે ક્રોપિંગ કરવાનું રહેશે. ક્રોપિંગ કર્યા પછી મિત્રો આઇકન આવી રીતે આપણે શેડો આપવાનો. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે કમ્પ્લીટ આઇકને શેડો આપી દેવાનો રહેશે. તો આવી રીતે કંઈક આપણે શેડો આપી દેવાનો રહેશે. આવી રીતે કમ્પ્લીટ આપણે શેડો આપવાનો હોય. તો થોડોક આપણે ક્રોપિંગ વધારે થઈ ગયું હોય તો આવી રીતે સેટ કરી લેવાનો રહેશે. થોડુંક ઓછું ક્રોપિંગ કરવાનું રહેશે. તો આવી રીતે કમ્પ્લીટ આઇકને સેટ કરી લેવાનું રહેશે. સેટ કર્યા પછી મિત્રો આઇકન આપણે હવે નવું એટલે કે આઇકને આવી રીતે ટાઇટલ લઈ લેવાનું છે. ટાઇટલ આવી રીતે આપણે સેટ કરવાનું રહેશે. ટાઇટલને આવી રીતે કમ્પ્લીટ આઇકને સેટ કરી લેવાનું રહેશે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે થોડુંક ટાઇટલને સેટ કરવાનું રહેશે. તો આવી રીતે આપણે થોડુંક આને હવે હજી પણ ફેરફાર કરવો હોય તો સેટ થઈ જાય છે. તો જોઈ શકો મિત્રો, આપણે ટાઇટલને થોડુંક સેટ કરી લીધું હોય. તો ટાઇટલને આવી રીતે આપણે તમે પિક્સલ લેબની અંદર આવી રીતે બોર્ડર લગાવી દેવાની છે બ્લેક કલરમાં. તો આવી રીતે આપણે સેટ કરી લેવાની રહેશે. તો કમ્પ્લીટ આઇકન આપણે સેટ કરી લેવાની. સેટ કર્યા પછી મિત્રો આપણે આઇકન ટાઇટલ સરસનું એવું સેટ કરી લીધું હોય. હવે પછી મિત્રો આઇકન આપણે થોડુંક આને સેટ કરવાનું છે. ઝાંખું દેખાય તો આવી રીતે ફૂલ સ્ક્રીનમાં કરવું હોય તો આવી રીતે સેટ થઈ જાય છે. હવે પછી મિત્રો આપણે આઇકને સિંગરનું નામ લખી લેવાનું છે. તો પહેલું તો આપણે આઇકને સિંગર લખી લેવાનું રહેશે. તો આવી રીતે કમ્પ્લીટ આઇકને સિંગર સેટ કરવાનો રહેશે. તો આવી રીતે આપણે સિંગર સેટ કરવાનું, આઇકન આપણે સિંગર સેટ કરી લેવાનો હોય કમ્પ્લીટ આઇકન. તો હવે પછી મિત્રો આપણે કલર પણ ચેન્જ કરી દેવાનો હોય. કલર પણ આવી રીતે આપણે થોડોક ચેન્જ કરી લેવાનો હોય. સરસનો એવો સેટ કર્યા પછી મિત્રો આઇકન આવી રીતે સેટ કરી દેવાનો રહેશે. કલર ચેન્જ કર્યા પછી મિત્રો આઇકન આપણે થોડોક કલરને હજી થોડોક આવી રીતે સેટ કરવાનો હોય. હવે પછી મિત્રો જાડા અક્ષરે સેટ કરવાનું, ફોન્ટમાં જઈને આવી રીતે ક્લિક કરશો એટલે જાડા અક્ષર થઈ જશે. હવે પછી મિત્રો આઇકન આપણે સિંગરનું નામ લખી લેવાનું હોય. તો સિંગરનું નામ આવી રીતે આપણે સેટ કરી લેવાનું રહેશે, Dinesh Thakor. તો આવી રીતે આપણે સેટ કરી લેવાનું રહેશે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે કમ્પ્લીટ આઇકને સેટ કરી લેવાનો હોય. સેટ કર્યા પછી મિત્રો એનો કલર પણ આપણે સેટ કરી લેવાનો રહેશે. થોડોક આવી રીતે આપણે કલર સેટ કરી લેવાનો હોય. થોડોક આવી રીતે કમ્પ્લીટ સેટ કરી દેવાનો હોય. કલર પણ સેટ કરી લીધો હોય આપણે. તો આવી રીતે સિંગર પણ સેટ સરસનો કરી લેવાનો હોય. તો સરસનું એવું સેટ થઈ ગયું હોય. હવે પછી મિત્રો આઇકન આપણે પીએનજી લોગો, તો પીએનજી લોગો આપણી ચેનલનો લોગો સેટ કરી લેવાનો રહેશે કમ્પ્લીટ આપણે. તો આવી રીતે ટાઇટલ બને સાથે આપણે આવી રીતે આપણે પોસ્ટર બનાવતા હોય તો આવી રીતે લોગો પણ સેટ કરી લેવાનો હોય. તો આવી રીતે લોગો આપણી ચેનલનો પણ આઇકને કમ્પ્લીટ આઇકને સેટ કરી દેવાનો રહેશે. તો આપણે ટાઇટલને થોડુંક આપણે સેટ કરી લેવા આઇકન આપણે સેટ કમ્પ્લીટ કરી દેવાનો રહેશે. તો સરસનું એવું સેટ થઈ ગયું હોય. હવે પછી મિત્રો વધારાનું હજી કાંઈ પણ લગાવવું હોય તો સેટ કરી શકો. તો જોઈ શકો મિત્રો, આપણે જે પહેલાંથી કલર લગાવ્યો છે જે આવી રીતે વાદળી કલર, તો એને આપણે થોડોક અમને સેટ કરી લેવાનો હોય કલર. તો આવી રીતે થોડોક આપણે થોડોક સેટ કરવાનો રહેશે. આવી રીતે કલર થોડોક આપણે સેટ કરી લેવાનો હોય કમ્પ્લીટ. તો આવી રીતે સરસનું એવું સેટ થઈ જાય છે. આવી રીતે વાદળીમાં સેટ ઘાટો એવો સેટ કરવાનો રહેશે. તો સરસનું એવું સેટ થઈ ગયું હોય. હવે પછી મિત્રો આપણે વધારાનું હજી કાંઈ પણ લગાવવું હોય તો સેટ કરી શકો. તો જોઈ શકો મિત્રો, સરસનું આપણે પીએનજી પોસ્ટર આપણું તૈયાર થઈ ગયું હોય. તો મિત્રો આને સેવ કરવા માટે ચોરસ બટન ઉપર ક્લિક કરવાનો હોય, કેપ્ચર એન્ડ ઉપર સેવ કરી લેવાનો હોય. તો સરસનું એવું આપણું સેવ અને સેટ પણ થઈ ગયું હોય. તો મિત્રો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો ડેલી સર અવારનવાર સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અવનવી પીએનજી પોસ્ટરોની અપડેટ નવા જોની મળતી રહેશે. તેના માટે અમારે જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.